જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું માં અન્નપૂર્ણા વ્રતની પૂજન વિધિ, ક્યારે વ્રત પૂર્ણ થાય છે, વ્રતનું મહાત્મ્ય, જો 21 દિવસ તમે આ વ્રત ન કરી શકો તો કેટલા દિવસ કરવું, જો ઉપવાસ પણ ન કરી શકો તો વ્રત કેવી રીતે કરવું, જેની સંપૂર્ણ માહિતી અને માં અન્નપૂર્ણા વ્રતની કથા આ વિડીયોમાં આપણે સાંભળશું. મિત્રો, આજે તારીખ 18 ડિસેમ્બર 2023 માગશર માસની સુદ પક્ષની છઠ તિથિ અને સોમવાર છે. આજથી માં અન્નપૂર્ણાના વ્રત શરૂ થાય છે. 21 દિવસનું આ વ્રત હોય છે, જે તારીખ 7 જાન્યુઆરી 2024 રવિવારે પૂર્ણ થશે. આ વ્રત કરવાથી માં અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભરેલા રહે છે, આરોગ્ય અને આયુષ્યની પ્રાપ્તિ થાય છે. માં અન્નપૂર્ણા એટલે સર્વ જીવ પ્રાણી માત્રનું ભરણ પોષણ કરનારી શક્તિ. જ્યારે જ્યારે આ પૃથ્વી પર દુષ્કાળ પડે ત્યારે માં અન્નપૂર્ણા મહાદેવને સહાય કરે છે. આથી આ વ્રત કરવાથી માં અન્નપૂર્ણાની કૃપા આપણા ઘર પર સદાયને માટે બની રહે છે. ક્યારેય અન્નના કોઠાર ખાલી થતા નથી. માં અન્નપૂર્ણા એટલે આદ્ય શક્તિનું જ એક સ્વરૂપ, જેના વિના સૃષ્ટિનું સંચાલન જ શક્ય નથી. અન્ન નથી તો ઉર્જા નથી અને ઉર્જા નથી તો જીવન શક્ય નથી. કહેવાય છે કે કીડીને કણ અને હાથીને મણની પ્રાપ્તિ કરાવે છે તે જ માં અન્નપૂર્ણા. માં અન્નપૂર્ણાને પ્રસન્ન કરવાનો અવસર એટલે માં અન્નપૂર્ણાનું આ વ્રત. આ વ્રતમાં 21 ગાંઠના દોરાનો વિશેષ મહિમા હોય છે. એ માટે લાલ રંગનો દોરો લેવો, જેમાં 21 ગાંઠ વાળવી. જે જગ્યાએ પૂજા કરવાની હોય એ જગ્યાને સ્વચ્છ કરી લાકડાનો પાટલો અથવા તો બાજુ ઢાળવો. તેના પર લાલ રંગનું સુંદર વસ્ત્ર પાથરવું. તેના પર ઘઉં, ચોખા, જુવાર, મગ કે કોઈ પણ ધાન્યની ઢગલી કરવી. માં અન્નપૂર્ણાની તસવીર હોય, ફોટો હોય કે મૂર્તિ હોય, જે તમારી પાસે હોય તેની સ્થાપના કરવી. ત્યારબાદ 21 ગાંઠવાળો દોરો માની સમક્ષ મૂકવો. માને ધૂપ, દીપ, ફૂલ, અબીલ, ગુલાલ અને નૈવેદ્ય ધરાવી પૂજા કરવી. ઘરમાં જે કંઈ ઋતુના ફળ હોય તે ધરાવવા. માં અન્નપૂર્ણાને લાપસી, સુખડી, પેંડા, શીરો કે કોઈ પણ મીઠાઈ પ્રસાદમાં ધરાવી શકાય. ઘરમાં જેટલા ધાન્ય હોય એટલા ધાન્યની ઢગલી કરવી. સુંદર રંગોળી કરવી. આ રીતે પૂજા કરી માં અન્નપૂર્ણાને સ્તુતિ કરવી કે હે માં અન્નપૂર્ણા, મારા ધંધામાં પ્રગતિ દેજો, મારા ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રાખજો, મારી રાંધેલી રસોઈમાં તમારી અમી દ્રષ્ટિ રાખજો, કૃપા દ્રષ્ટિ રાખજો. ત્યાર પછી માં અન્નપૂર્ણાનો મંત્ર બોલવો કે અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધિયા ભિક્ષામ દેહી ચ પાર્વતી. આ મંત્રનો જપ કરવો. મિત્રો, આ મંત્રનો જપ તમે નિત્ય રસોઈ બનાવવાની શરૂઆત કરો ત્યારે પણ કરી શકો છો. આ મંત્ર જપ કરવાથી રાંધેલી રસોઈમાં માં અન્નપૂર્ણાની અમી દ્રષ્ટિ પડશે, રાંધેલી રસોઈ પ્રસાદ બની જશે.
ઘરના વ્યક્તિ આ પ્રસાદ ગ્રહણ કરશે તો તેને ક્યારેય કોઈ રોગ, દોષ કે સંકટ, પીડા નહીં આવે. તેની બુદ્ધિ પવિત્ર બનશે, મન નિર્મળ બનશે. તેના ઘરમાં ક્યારેય ધન ધાન્યની ખોટ નહીં આવે. માં અન્નપૂર્ણાનું આ વ્રત ધન, ધાન્ય, સુખ, સંપત્તિની પ્રાપ્તિ કરાવનારું છે. વ્રત કરનારને અખૂટ ધાન્યના આશીષ પ્રાપ્ત થાય છે. આથી જે વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી, આસ્થાથી માં અન્નપૂર્ણાનું વ્રત કરે છે તેના ઘરમાં ક્યારેય ધાન્યની ખોટ નથી રહેતી. ધીરે ધીરે તેના ઘરમાં સુખ સમૃદ્ધિ વધતી જાય છે, તેના ઘરમાં બરકત આવે છે. કહેવાય છે કે માં અન્નપૂર્ણાના આશીર્વાદથી બુદ્ધિહીનને બુદ્ધિ પ્રાપ્ત થાય છે. ભણતા વિદ્યાર્થીની માં જો આ વ્રત કરે તો તેના બાળકોને વિદ્યા પ્રાપ્ત થાય છે. નિસંતાન સ્ત્રી જો આ વ્રત કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. માં અન્નપૂર્ણા તેને સંતતિના શુભ આશીષ પ્રદાન કરે છે. આ રીતે પૂજા કરી માં અન્નપૂર્ણાની સ્તુતિ કરી મંત્ર જપ કરવો. આ વ્રતમાં આખો દિવસ નિરાહાર રહેવું, ફળાહાર રહેવું. સાંજે એકટાણું કરી શકાય. એકટાણામાં માત્ર સાત્વિક ભોજન જ લેવું. ડુંગળી, લસણ કે કોઈ તામસી પદાર્થ ન લેવા. જો ફળાહાર, એકટાણું કંઈ પણ ન થઈ શકે તો બે ટાઈમ શુદ્ધ સાત્વિક આહાર લઈને પણ આ વ્રત કરી શકાય છે. આ રીતે વ્રત કરી વ્રતની વાર્તા સાંભળવી કે વાંચવી. વાર્તા સાંભળતી વખતે મનમાં માં અન્નપૂર્ણા, માં અન્નપૂર્ણા નામનું રટણ કરતા રહેવું. આખો દિવસ પણ ઘરના કામકાજ કરતાં કરતાં અન્નપૂર્ણા નામનું રટણ કરવું. આવી રીતે 21 દિવસનું આ વ્રત હોય છે. 21 દિવસ પૂર્ણ થાય એટલે 5, 7, 11 કે 21 કુમારિકાઓને ઘરે ભોજન કરાવવું, બટુકોને જમાડવા તથા તેમને કોઈ પણ યથાશક્તિ ચીજ વસ્તુ ભેટ આપવી. 21 ગાંઠવાળો જે દોરો હોય તે હાથના કાંડે બાંધી દેવો. આ રીતે માં અન્નપૂર્ણાનું વ્રત પૂરી શ્રદ્ધા અને ભક્તિથી કરવાથી માં અન્નપૂર્ણા પ્રસન્ન થશે. તેના આશીર્વાદથી ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહેશે, ક્યારેય અન્ન અને ધનની ખોટ નહીં આવે. આ વ્રત સ્ત્રી અને પુરુષ બંને કરી શકે છે. તો મિત્રો, આ હતું માં અન્નપૂર્ણા વ્રતનું મહાત્મ્ય અને તેની પૂજન વિધિ. હવે સાંભળશું માં અન્નપૂર્ણા વ્રતની કથા સુંદર શબ્દોમાં.
બોલો માં અન્નપૂર્ણાની જય. પવિત્ર કાશી નગરીમાં નર્મદા શંકર શુકલ નામનો એક અત્યંત ભોળો અને પ્રભુપરાયણ બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ મનોરમા હતું. તે ઘણી ધર્મિષ્ઠ અને આજ્ઞાંકિત હતી. પતિ પત્ની બંને પ્રભુ ભક્તિમાં મગ્ન રહેતા. બ્રાહ્મણ ઘેર ઘેર ભિક્ષા માંગી પોતાનું ગુજરાન ચલાવતો, પણ તેમનું એ ભિક્ષાથી પૂરું ન પડતું. નિર્ધનતા અને દરિદ્રતા એટલી બધી વધી ગઈ હતી કે એને બે ટક ખાવાનાય સાસા પડતા. આ દુઃખ તેને હર હંમેશા રહેતું. આથી કંટાળીને એક દિવસ મનોરમાએ તેના પતિને કહ્યું કે સ્વામી, તમે જે ભિક્ષા લાવો છો તેનાથી તમારું કે મારું પેટ પણ ભરાતું નથી. માટે તમે સૌના પાલનહાર એવા ભગવાન શિવના શરણે જાઓ. એ પ્રસન્ન થશે તો આપણી હાલત સુધરશે.
પત્ની મનોરમાની વાત બ્રાહ્મણને ગળે ઉતરી અને એ જ દિવસે વિશ્વનાથ શંકરને રીઝવવા નિર્જન વનમાં આવેલા શિવ મંદિરે જઈ પૂજા કરવા બેઠો. મન દઈ એક ચિત્તે તેમનું ધ્યાન ધરી નામ સ્મરણ કરવા માંડ્યો અને તેમને વિનવવા લાગ્યો કે હે દેવાધિદેવ વિશ્વેશ્વર, મને પૂજા પાઠ કરતા આવડતું નથી, માત્ર તમારા ભરોસે બેઠો છું, મારો હાથ ઝાલજો. આટલી વિનંતી કરી નર્મદા શંકર સતત 3 દિવસ સુધી ભૂખ્યો તરસ્યો વિશ્વેશ્વરનું સ્મરણ કરતો બેસી રહ્યો. નર્મદા શંકરની ભક્તિ જોઈ રીઝેલા મહાદેવે દર્શન તો ન આપ્યા, પરંતુ તેના કાનમાં 3 વાર અન્નપૂર્ણા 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 એમ કહ્યું. બ્રાહ્મણની સમજમાં કંઈ આવ્યું નહીં. તે મૂંઝાવા લાગ્યો કે આ કોણ અને શું કહી રહ્યું છે. ત્યાં જ મંદિરમાં આવતા પ્રકાંડ વિદ્વાન પંડિતજીને જોઈ તેણે બધી વાત કરી અને પૂછ્યું કે પંડિતજી, આ અન્નપૂર્ણા કોણ છે? પંડિતજીએ તેને કહ્યું કે ભાઈ, તું અન્નનો ત્યાગ કરીને બેઠો છે, માટે તને અન્ન સિવાય કંઈ સૂઝતું નથી, એટલે જ તને અન્નપૂર્ણાના ભણકારા સંભળાય છે, માટે ઘરે જા અને અન્ન ગ્રહણ કર. પંડિતજીનો આવો તોછડો અને ઉદ્રતાઈ ભર્યો જવાબ સાંભળી ક્ષોભ અનુભવતો બ્રાહ્મણ નર્મદાશંકર નિરાશ વદને ઘેર ગયો. ઘેર જઈ તેણે પત્ની મનોરમાને બધી વાત કરી. પતિની વાત સાંભળી એણે કહ્યું કે નાથ, લોકો ભલે ગમે તે કહેતા હોય, તમે ચિંતા ન કરો. સ્વયં ભગવાન શંકરજીએ તમારા પર પ્રસન્ન થઈ આ મંત્ર આપ્યો છે, માટે તે પોતે જ એના રહસ્યને છતું કરશે. તમે ફરીથી જઈ તેની ઉપાસના કરો. નર્મદાશંકર પતિની વાત માની ફરીથી મંદિરમાં જઈ પહેલાની જેમ પૂજા ધ્યાનમાં પલાઠી વાળી બેસી ગયો. તેણે અન્ન જળનો ત્યાગ કર્યો, સતત શિવનું સ્મરણ કરે છે અને એનું રોમે રોમ શિવમય થઈ ગયું. આમને આમ 8 દિવસના વાણા વાયા. છેવટે બ્રાહ્મણની કઠોર ભક્તિ અને તપસ્યા જોઈ ભગવાન શંકરે પ્રસન્ન થઈ તેને દર્શન આપ્યા અને કહ્યું કે હે વિપ્ર, હું તારી ભક્તિ જોઈને ખૂબ પ્રસન્ન થયો છું. તારે જે માંગવું હોય તે માંગ. એટલે બ્રાહ્મણે કહ્યું, હે ભોળાનાથ, તમે જો મારા પર રીઝ્યા હો તો મારી દરિદ્રતાનું નિવારણ કરો. ભગવાને કહ્યું, તારું દારિદ્ર્ય તારે દૂર કરવું હોય તો તું અહીંથી પૂર્વ દિશામાં જા, ત્યાં માં અન્નપૂર્ણાનું મંદિર આવશે. મા પાસે તું તારી ઈચ્છા વ્યક્ત કરજે. અન્નપૂર્ણા તારા સમસ્ત મનોરથો પૂરશે. એટલું કહી ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ હર્ષાસુ સાથે પૂર્વ દિશા તરફ ચાલી નીકળ્યો. રસ્તામાં કમળોથી ભર્યા ભર્યા એક સરોવર પાસે કેટલીક સ્ત્રીઓ ટોળે વળી સોળે શણગાર સજી વિધિપૂર્વક પૂજા કરતી હતી. તે જોઈને બ્રાહ્મણે તેને પૂછ્યું કે બહેનો, તમે આ કોની પૂજા કરો છો? બ્રાહ્મણની વાત સાંભળી એક સ્ત્રીએ જવાબ આપ્યો કે હે ભૂદેવ, અમે માં અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. આ વ્રત અત્યંત પવિત્ર અને મહાલાભદાયી છે. આજે માગશર સુદ છઠ હોવાથી અમે બધા માતાજીની પૂજા કરી રહ્યા છીએ.
અન્નપૂર્ણા માનું નામ સાંભળી તેણે મનમાં વિચાર્યું કે ભગવાન શિવે ચોક્કસ મને ખાસ હેતુસર માં અન્નપૂર્ણાના મંદિરે મોકલ્યો છે. તેણે પેલી સ્ત્રીને કહ્યું કે બહેન, મને આ વ્રત શી રીતે કરાય અને તેનાથી શો લાભ થાય તે જણાવો. બ્રાહ્મણે એ સ્ત્રીની બધી વાત ધ્યાનપૂર્વક સાંભળી અને એ જ ઘડીએ પેલી સ્ત્રી પાસેથી 21 શેરનો 21 ગાંઠ વાળેલો દોરો લઈ પોતાના ગળામાં બાંધી માં અન્નપૂર્ણાના વ્રતનો સંકલ્પ કરી મહાદેવનું નામ સ્મરણ કરવા લાગ્યો. થોડોક સમય વીત્યો ત્યાં તેને તરસ લાગી એટલે તે ઊભો થયો. તરસ છીપાવવા તે સરોવર પાસે ગયો. સરોવરના જળમાં જેવો તેણે પગ મૂક્યો ત્યાં જ ચમત્કાર થયો. પગ પડતા જ પાણીએ માર્ગ આપ્યો. બ્રાહ્મણ તો આ જોઈ આભૂત થઈ ગયો, પણ આમાં ભોળા શંભુની લીલાનો સંકેત છે એમ વિચારી તે આગળ વધ્યો અને જેમ જેમ આગળ ચાલતો ગયો તેમ તેમ આગળ નવો માર્ગ રચાતો ગયો. પછી સહેજ આગળ વધતા પગથિયા દેખાણા. બ્રાહ્મણ એક પછી એક પગથિયા ઉતરવા લાગ્યો. મનમાં માં અન્નપૂર્ણાનું સ્મરણ કરતો જાય છે. પગથિયા પૂરા થતાં જ એક ભવ્ય મહેલ તેને દેખાયો. સોનાના બનેલા એ ભવ્ય મહેલમાં હીરા, મોતી, માણેક જડેલા છે. રત્નોનો પ્રકાશ જગારા મારતો પ્રકાશ પાથરી રહ્યો છે. ચોમેર ઝળહળતા પ્રકાશ મહેલની આભામાં ચાર ચાંદ લગાવી રહ્યા છે. બાગ બગીચા સુગંધિત ફૂલોથી મહેકી રહ્યા છે. મોરલા મધુર ટહુકા કરી રહ્યા છે. ઢેલ નૃત્ય કરી રહી છે. સ્વર્ગ જેવું અતિ દિવ્ય વાતાવરણ છે. બ્રાહ્મણ ખચકાતા મને પગથિયા ચઢી મહેલમાં પ્રવેશી ગયો. મહેલ આખો હીરા, મોતી અને ઝવેરાતથી મઢેલો છે. અંદર પ્રવેશતા જ તેના કાને અન્નપૂર્ણા, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા એવા નામના ઉચ્ચાર પડ્યા. આ પવિત્ર ઉચ્ચાર સાંભળતા જ તેનામાં હિંમતનો સંચાર થયો. તે એક પછી એક ખંડ વટાવતો આગળ વધ્યો. હવે તે એક ઇન્દ્રને શોભે તેવા અત્યંત ભવ્ય રત્ન જડિત ખંડમાં આવી પહોંચ્યો. વિશાળ ખંડમાં મધ્યે સોના રૂપાની સાંકળે બંધાયેલા હિંચકા પર માં અન્નપૂર્ણા ઝૂલતા હતા. આસપાસ દેવી દેવતાઓ મસ્તક નમાવી ઊભા હતા. હેમના હિંડોળે ઝૂલતા માં અન્નપૂર્ણા મંદ મંદ સ્મિત વેરી રહ્યા હતા. કરોડો ચંદ્રમા, અસંખ્ય સૂર્ય અને અગણિત અગ્નિનું તેજ તેમના મુખ ઉપર ઝળહળે છે. દેવો માની સેવા કરી રહ્યા છે. દેવાંગનાઓ માને ચામર ઢોળે છે. અપસરાઓના દિવ્ય નાચ ગાન ચાલે છે. કિન્નરો મધુર સંગીત છેડી રહ્યા છે. ગાંધર્વો ગાન કરે છે અને સ્વયં દેવાધિદેવ મહાદેવ ભિક્ષાપાત્ર લઈ માતાજી સમક્ષ ઊભા છે. બ્રાહ્મણ નર્મદા શંકરે જોયું કે અપસરાના રૂપને આંટી મારે એવા અસંખ્ય સૂર્યના તેજ સમાન જળહળા અન્નપૂર્ણામાં હિંડોળે ઝૂલી રહ્યા છે અને તેની સામે મરક મરક મલકાઈ રહ્યા છે. માના દર્શન થતાં તે માતાજીના ચરણોમાં આળોટી પડ્યો અને ગદગદ કંઠે બોલ્યો કે મા, આપના દર્શનથી હું ભાગ્યશાળી બન્યો છું, મારી પર કૃપા કરો. માએ કહ્યું, હે વત્સ, તારી પવિત્રતા અને ભક્તિથી હું ઘણી જ પ્રસન્ન થઈ છું. તે ઘણું દુઃખ અને દારિદ્ર્ય ભોગવ્યું છે. હવે તારું બધું દુઃખ દૂર થશે. તને કોઈ વાતની કમી નહીં રહે. મારા આશીર્વાદથી તું અઢળક સુખ, સમૃદ્ધિ અને સંતતિને પામીશ. તારા પર મારી સદાય કૃપા રહેશે. તારા ધન ધાન્યના ભંડાર છલકાઈ જશે. હવે તું નિશ્ચિત બનીને તારા ઘેર જા. માના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવતો બ્રાહ્મણ પોતાના ઘેર પાછો ફર્યો. ઘેર આવીને તેણે પત્નીને બધી વાત કહી. પત્ની પણ સાંભળીને રાજીના રેડ થઈ ગઈ. માએ આપેલા હીરા, માણેક, ઝવેરાત, મોતી પત્નીને બતાવ્યા. પછી તેના ગળામાં પહેરેલી સૂતરની આંટી બતાવી. પત્નીને અન્નપૂર્ણાના વ્રતની માંડીને વાત કરી અને એ જ વખતે પતિ પત્નીએ માના વ્રતનો સંકલ્પ કરી વ્રત શરૂ કર્યું. બ્રાહ્મણે પેલું ઝવેરાત વેચી સરસ મજાનું મકાન ખરીદ્યું, વેપાર શરૂ કર્યો. માના આશીર્વાદ ફળ્યા. અગણિત નફો વેપારમાં રળવા માંડ્યો અને પુષ્કળ સંપત્તિ એકઠી કરી. પછી તો પતિ પત્ની દર વર્ષે નિમિત્ત રંગે ચંગે માં અન્નપૂર્ણાનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરતા, ધામધૂમથી તેની ઉજવણી પણ કરતા. વેપાર ધંધો ધમધોકાર ચાલવા માંડ્યો અને તેમણે ભવ્ય હવેલી લીધી, નોકર ચાકર રાખ્યા. અન્ન, વસ્ત્ર, નાણાંની તેને જરાય તંગી ન હતી. તેમનું જીવન સુખ સાહેબીમાં પસાર થતું હતું. પતિ પત્નીને કોઈ વાતે ખોટ રહી નહીં. તેઓ બધી જ વાતે ઐશ્વર્યશાળી હતા. પણ બ્રાહ્મણીના મનમાં એક વાતનો રંજ હતો. તેને એક વાત ખોરી ખાતી હતી કે તેમને કોઈ સંતાન ન હતું. બ્રાહ્મણ પત્નીએ સંતાન માટે અનેક બાધા આખડી રાખ્યા, પણ સંતાન પ્રાપ્તિ ન થતાં નિરાશ થઈ ગઈ. બ્રાહ્મણી સમજદાર અને સંસ્કારિક હતી. પતિની પુત્ર પ્રાપ્તિની ઝંખના તેને પણ ખબર હતી. એટલે એક દિવસ તેણે પતિને કહ્યું કે આપણને સંતાન થાય તે માટે બધું કરી છૂટ્યા, છતાં આપણને બાળક થયું નહીં. પેઢીઓ ખૂટી નહીં એટલી લખલૂટ સંપત્તિનો ભોગનાર આપણો કોઈ વારસદાર નથી. આ સંપત્તિ કોણ ભોગવશે તેની મને ચિંતા થઈ રહી છે. એટલે મારી ઈચ્છા છે કે તમે બીજું લગ્ન કરો. બ્રાહ્મણને તેની પત્ની પર ખૂબ જ પ્રેમ હતો. આથી તેને બીજા લગ્ન કરવાની ઈચ્છા જરા પણ નહોતી. તેમણે બીજા લગ્ન કરવાની સાફ ના પાડી દીધી. પરંતુ પત્નીના આગ્રહને વશ થઈ અનિચ્છાએ પણ નર્મદા શંકરે બીજા લગ્ન કર્યા. તેની બીજી પત્નીનું નામ સુલક્ષણા હતું, પણ તેનામાં નામ પ્રમાણે કોઈ ગુણ ન હતા. એ ભારે કર્કશા અને કજિયાખોર સ્વભાવની હતી. તેની વાણીમાં સદાય આગ ઝરતી રહેતી. સદાય તે પોતાનું ધાર્યું જ કરતી.
આમ સમય વીતતો ગયો. એવામાં માગશર માસ આવ્યો. માં અન્નપૂર્ણાના વ્રતનો દિવસ આવ્યો. માગશર સુદ છઠને દિવસે નર્મદા શંકર અને મનોરમાએ ભક્તિભાવપૂર્વક માં અન્નપૂર્ણાનું વ્રત શરૂ કર્યું. એક ટાણા કર્યા, ભૂદેવોને સીધું સામાન આપ્યા. આ બધું સુલક્ષણા જોઈ રહી. તેને આ બધું ન ગમતું, એટલે ગમે તે બહાને એ મનોરમા અને નર્મદાશંકર સાથે ઝઘડવા લાગી. તેણે એક દિવસ માતાજીની પૂજા કરતા નર્મદાશંકરને કહ્યું કે આ બધું વ્રત લઈને શું ધતિંગ કરવા બેઠા છો? આ દોરા ધાગા કાઢી નાખો. પણ બ્રાહ્મણે સુલક્ષણાની અજ્ઞાની ગણી વાતને ગણકારી નહીં. એટલે સુલક્ષણા પતિને પાઠ ભણાવવા રાતે છાનામાના તેણે બ્રાહ્મણના ગળામાંથી શિસ્તપૂર્વક અન્નપૂર્ણા માના વ્રતની આંટી કાઢી અને બાળી નાખી. આથી માં અન્નપૂર્ણા કોપાયમાન થયા. અડધી રાતે નર્મદા શંકરના ઘરમાં આગ લાગી. આ પ્રચંડ આગમાં તેની માલ મિલકત ખાખ થઈ ગઈ. બધી મિલકત બળી જતા તેમની હાલત ભિખારી જેવી થઈ ગઈ. બ્રાહ્મણને પછી ખબર પડી કે પોતાના ગળામાંની અન્નપૂર્ણામાના વ્રતની આંટી તેની નવી પત્ની સુલક્ષણાએ બાળી નાખી છે. તે આ અનર્થનું કારણ પામી ગયો. ફરી તેને પાછા ખાવાના સાસા પડવા માંડ્યા. આવા કપરા સંજોગમાં તેની નવી પત્ની સુલક્ષણા પતિને સાથ આપવાને બદલે તરછોડી અને પોતાના પિયર જતી રહી. દુઃખી થયેલો બ્રાહ્મણ આત્મહત્યા કરવાનું વિચારતો હતો, પરંતુ પતિને પરમેશ્વર માનતી મનોરમાએ સધિયારો બંધાવતા પતિને કહ્યું કે નાથ, તમે ડરશો નહીં. માતાજીની કલા અલૌકિક છે. આપણાથી જાણે અજાણે જે કંઈ દોષ થઈ ગયો છે, પરંતુ પુત્ર કુપુત્ર થઈ જાય છે, પણ માતા કુમાતા થતી નથી. તમે હવે પૂરી શ્રદ્ધાથી અને ભક્તિભાવપૂર્વક ફરીથી માની ઉપાસના શરૂ કરો. માતા જરૂર આપણું કલ્યાણ કરશે. નર્મદા શંકરે ફરી માતાજીનું વ્રત, જપ, સ્મરણ ચાલુ કર્યા. એટલે ફરી માતાજીને મળવા તે જંગલમાં જવા નીકળ્યો. સરોવર પાસે જઈ તેણે જયમાં અન્નપૂર્ણા કહી પગ મૂક્યો અને પાણીમાં માર્ગ થઈ ગયો. એમાં નર્મદા શંકર અન્નપૂર્ણામાં અન્નપૂર્ણામાં ઉચ્ચારતો ઉતરી ગયો. ત્યાં જઈ માના ચરણોમાં રુદન કરવા માંડ્યો. માતાજી પ્રસન્ન થઈ બોલ્યા કે વત્સ, તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસે આવીને માંગવો હતો, હું તને જરૂર પુત્ર આપત. જે થવાનું હતું તે થઈ ગયું. હું તને માફ કરું છું. મારી આ સુવર્ણની મૂર્તિ લે, તેની પૂજા કરજે, તું ફરી સુખી થઈશ. તને મારા આશીર્વાદ છે અને તારી પત્ની મનોરમાએ અતૂટ શ્રદ્ધાથી મારું વ્રત રાખ્યું છે, એટલે એને જરૂર પુત્ર પ્રાપ્તિ થશે. નર્મદા શંકરે આંખો બંધ કરી માને નમન કર્યા. એની આંખો ખુલી ત્યારે તેણે પોતાને કાશી વિશ્વનાથના મંદિરમાં ઉભેલો જોયો. ત્યાંથી એ પોતાને ઘેર ગયો. માની કૃપાથી તેની પરિસ્થિતિ દિવસે દિવસે સુધરવા લાગી. ધીમે ધીમે તેના ઘરમાં સમૃદ્ધિ છલકાવા લાગી. ધન ધાન્યના ભંડાર ભરાવા લાગ્યા.
આ બાજુ માના આશીર્વાદથી મનોરમાને દિવસો ચઢ્યા. એ હવે ગર્ભવતી બની. 9 મહિના પૂરા થતા તેણે પુત્ર રત્નને જન્મ આપ્યો. ગામમાં આશ્ચર્ય ફેલાઈ ગયું. સૌએ જાણ્યું કે આ તો માં અન્નપૂર્ણાના વ્રતનો પ્રતાપ છે. ફરી માગશર મહિનો આવ્યો. પતિ પત્નીએ ફરીથી માં અન્નપૂર્ણાનું વ્રત શરૂ કર્યું અને નિયમિત વિધિપૂર્વક માની પૂજા કરતા, તેનું સ્મરણ કરી એકટાણા કરતા. આમ કરતા 21 દિવસ પૂરા થતા ધામધૂમપૂર્વક તેમણે વ્રતનું ઉજવણું કર્યું. માની અસીમ કૃપાથી હવે દિવસે દિવસે બ્રાહ્મણની દશા સુધરવા લાગી. અન્નપૂર્ણા માની કૃપાએ તેનું ઘર ધન ધાન્યથી છલકાવા લાગ્યું. માએ તેમને સંતતિ અને સંપત્તિ બંને આપ્યા. સમય જતા મનોરમાએ બધું ભૂલી જઈ ભૂદેવને તેની નવી પત્ની સુલક્ષણાને તેડી લાવવા મોકલ્યો. નર્મદાશંકર તેડવા જતા તે તરત જ પતિગ્રહે પાછી ફરી. તેણે મનોરમાના પગે પડી માફી માંગી. મનોરમા ઉદાર દિલની હતી. તેણે સુલક્ષણાને માફ કરી દીધી. હવે તેમનું ઘર પહેલા જેવું હર્યું ભર્યું થઈ ગયું. માં અન્નપૂર્ણાની કૃપાથી બ્રાહ્મણને એની બધી સમૃદ્ધિ પાછી મળી. પછી તો દર વર્ષે ત્રણેય જણ માં અન્નપૂર્ણાનું ભક્તિ અને શ્રદ્ધાપૂર્વક વ્રત કરતા. તેઓ જીવ્યા ત્યાં સુધી સુખ સાહેબી ભોગવતા રહ્યા. ત્રણેયે આ જીવનમાં અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ લીધો અને પાળ્યો. હે માતા અન્નપૂર્ણા, જેમ તમે નર્મદા શંકરને ફળ્યા, મનોરમાને ફળ્યા, એવું તમારું આ વ્રત કરનાર, વ્રતની કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો, સૌની ઈચ્છા પૂર્ણ કરજો, સૌના ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રાખજો. જય મા અન્નપૂર્ણા. મિત્રોમાં અન્નપૂર્ણાનું વ્રત અખૂટ આશીષની પ્રાપ્તિ કરાવનારું છે. જે વ્યક્તિ પૂરી શ્રદ્ધા અને આસ્થા સાથે આ વ્રત કરે છે તેના ઘરમાં ક્યારેય ધાન્યની ખોટ નથી વર્તાતી. માં અન્નપૂર્ણા દેવી ધાન્ય સાથે તેના ધનના ભંડાર પણ છલોછલ ભરી દે છે અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિ ધીમે ધીમે વધતી જાય છે. કહેવાય છે કે માં અન્નપૂર્ણાના આશીર્વાદથી બુદ્ધિહીનને પણ બુદ્ધિની અને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. નિસંતાનને સંતતિના શુભ આશીષ પ્રદાન કરે છે. એવું કહેવાય છે કે નિત્ય રસોઈનો પ્રારંભ કરતા પહેલા અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થ ભિક્ષામ દેહી ચ પાર્વતી માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વર બાંધવા શિવ ભક્તાશ્વ સ્વદેવ ભુવનત્રયમ. આ મંત્રનું સ્મરણ કરે તો તેના ઘરમાં ક્યારેય ધન ધાન્યની ખોટ નથી વર્તાતી. તેની બનાવેલી રસોઈમાં માં અન્નપૂર્ણાની અમી દ્રષ્ટિ રહે છે. આથી એ રસોઈ જમનારને ક્યારેય કોઈ જાતનું દુઃખ, સંકટ કે રોગ નથી આવતા. આથી રસોડામાં હંમેશા માં અન્નપૂર્ણાની ફોટો કે છબી જરૂર રાખવી. આ મંત્ર જો યાદ ન રહે તો માની મૂર્તિ કે ફોટો કે છબી પાસે આ મંત્ર લખીને રાખી મૂકવો, જેથી નિત્ય રસોઈ બનાવતા સમયે આ મંત્રનો જાપ કરી શકાય. આમ કરવાથી માં અન્નપૂર્ણાની કૃપા તેના ઘરમાં સદાય રહેશે. તેના ઘર ધન ધાન્ય અને સુખ સમૃદ્ધિથી છલોછલ ભરેલા રહેશે. તો મિત્રો, આ હતી માં અન્નપૂર્ણા વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં અન્નપૂર્ણા જરૂર લખજો.
ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.